નમસ્કાર, આશા રાખું છું tet 1 પેપર દરેક જણનું સરસ ગયું હશે. આપણે ગણિતનો જે ભાગ છે તેને સોલ્વ કરી દઈએ, જે ગણતરીના પ્રશ્નો હતા તે સોલ્વ કરી દઈએ. તો પેપર જે આવ્યું છે તેમાં 97મો જે પ્રશ્ન છે, શાળામાં આજે બાળ મેળો છે. ધોરણ 1 થી 5 માં ક્રમિક 84, પછી 92, 101, 88 અને 75 વિદ્યાર્થીઓ હાજર છે, બરાબર? તો મેં આ બાળ મેળામાં કુલ 11 પ્રવૃત્તિઓ છે અને તેમાં દરેક પ્રવૃત્તિમાં બે ગ્રુપ પાડવાના છે. તો ટોટલ ગ્રુપ કેટલા થાય? 11 પ્રવૃત્તિઓ છે અને બે ગ્રુપ પાડવાના, દરેકની અંદર બે, તો 22 ગ્રુપ થઈ જાય, 22 ગ્રુપ થઈ જાય. હવે આ જે ટોટલ છોકરાઓ છે કેટલા તે આપણે ગણી નાખીએ એકવાર. તો આમાં ટોટલ છોકરા સરવાળો આપણે સિમ્પલ રીતે જ કરવાનો છે. જો આ બાજુ કે 92 છે અને 88 છે, બરોબર? બે આ બાજુ આવી જાય તો આપણને એવું થઈ જાય, તો આ થઈ ગયા કેટલા? 180, 90 દુ 180, બરોબર? પછી આ બાજુ છે 100 નો 1 છે, તે અહીંયા 84 જોડાઈ જાય તો તે થઈ જાય 85 થઈ જાય. આ 100 ના 100 રે. પછી આ બાજુ જો 85 અને 75, 5 આ બાજુ આવ્યા તો 90 અને 90 અને 70 કેટલા થઈ જાય? 160. તો આ 160 થઈ ગયા. તો આપણો સરવાળો કેટલો થઈ ગયો? 160 વત્તા 180 વત્તા જે 100 બાકી રહેલા તે 0, અહીંયા 14, 1 અને આ 4, તો 440 જેટલા ટોટલ આપણી પાસે છોકરાઓ છે અને 22 જેટલા ગ્રુપ પાડવાના હોય તો દરેક ગ્રુપમાં કેટલા આવે? તો 22 વડે આપણે ભાગવા પડે. તો આપણે ભાગી કાઢીએ તો 22 દુ 44 અને 0, તો 20 આપણો જવાબ આવે. તો ઓપ્શનમાં છે 20, તો કે હા, સી ઓપ્શન આપણો જવાબ આવશે આની અંદર. ત્યારબાદ પ્રશ્ન છે આપણો કે એક IT કંપનીમાં 125 ઇજનેરો સોફ્ટવેર ડિઝાઇનિંગ કાર્ય કરે છે. દરેકની કામગીરીની ગુણવત્તા ચકાસી કંપની દરેકને પગાર ઉપરાંત 2% બોનસ ચૂકવ્યા દરેકને રૂપિયા 3000 વધુ આપવાના થાય છે. તો કંપનીને તે માસમાં કુલ કેટલો પગાર વધારાનો ચૂકવવો પડે? વધારાનો ચૂકવવાનો છે ભાઈ. 125 કર્મચારીઓ છે, એક પાછળ વધારાના કેટલા આપ્યા છે? 3000 આપ્યા છે. તો 125 ગુણ્યા 3000 કરી નાખો, એ જ આપણો જવાબ છે ભાઈ. 125 ગુણ્યા 3 એટલે 375 થાય અને પાછળ 0 ના 0, તો આ બધું 3,75,000 ઓપ્શન છે. તો 3,75,000 છે, ડી આપણો જવાબ આવે તેના અંદર.
ત્યારબાદ 98મો જે પ્રશ્ન છે તેની અંદર સંખ્યા પટ્ટી આપેલી છે. સંખ્યા પટ્ટીમાં છઠ્ઠા સ્થાન પર સસલું છે અને વાંદરો છે. પછી સસલું અને વાંદરું 9 9 કૂદકા મારે છે. સસલું જ્યારે 9 કૂદકા મારે છે ત્યારે તે ક્યાં પહોંચે છે? આપેલું છે 60 પર પહોંચે છે. પછી અહીંયા વાંદરો છે તે 9 કૂદકા મારે છે અને પહોંચે છે કંઈક 24 પર પહોંચે છે, બરાબર? અને પછી આ બંને વચ્ચેની જે પગલા છે તે વચ્ચેની સંખ્યાનો જે તફાવત આપણને માંગ્યો છે, બરાબર? તો આપણે કઈ રીતે ગણવો? તો જરા જોઈ લો કે અહીંયા આપણે 6 થી 60 પર જાય છે તો 9 કૂદકામાં કેટલા અંક કાપ્યા? તો 60 માઇનસ 6 એટલે કે 54 અંક કાપ્યા. પછી વાંદરો છે તો 24 માઇનસ 6 તો 18 અંક કાપ્યા, બરાબર? સસલાએ 54 અને વાંદરાએ 18 અને કૂદકા કેટલા માર્યા? 9 માર્યા. આને પણ 9 માર્યા છે. તો આપણે બંનેનો તફાવત જોઈએ છે તો શું કરવું પડશે કે એક પગલાની વેલ્યુ કેટલી થાય છે? તો અહીંયા સસલા માટે 54ના છેદમાં 9, બરાબર? તો એક પગલાની મળી જાય આપણને. પછી બંનેનો તફાવત છે, જો 18 ભાગ્યા 9 તો વાંદરાની મળી જાય અને સસલાની છે, તો આ બંને ડાયરેક્ટ જ આપણે બાદબાકી કરી દઈએ તો આપણને જવાબ મળી જાય. તો બરાબર 9 કોમન છે તો એક જ વાર લખવાના છે છેદમાં 54 માઇનસ 18. 54 માઇનસ 18 કેટલા થાય? તો આપણા થશે 36. તો 36 ના છેદમાં 9 એટલે કેટલા થાય? 9 4 36. તો આપણો જવાબ આવવો જોઈએ 4. તો તમે જોઈ લો કે બી આપણો જવાબ છે 4.
100મો પ્રશ્ન આપેલો છે, તે વર્તુળ આલેખ છે, તેના પરથી વિધાન જોવાનું છે. તો અહીંયા જો કયું વિધાન સેટ થાય છે, જો આ રીતે આપેલું છે એક વર્તુળ, તેના ચાર ભાગ કરેલા છે. ચાર ભાગની અંદર એક ગૃહ કાર્ય આપણે હોમવર્ક HW લખી દઈએ, પછી બાગકામ, બાગ માટે ગાર્ડન લખી દઈએ, પછી રમવું, રમવું માટે ગેમ લખી દઈએ, પછી અહીંયા ભણવું, બરાબર, ભણવા માટે સ્ટડી લખી દઈએ. તો આ રીતે ચાર ભાગ આપેલા છે. શું થઈ જાય અહીંયા? ધારો કે આપણે એક ગણીએ તો આ ચોથો ભાગ, આ ચોથો ભાગ, આ ચોથો ભાગ અને આ ચોથો ભાગ. તો અહીંયા શું કીધું છે? ઓપ્શનો પરથી આપણે સેટ કરવાનું છે. તો એ દરેકનો ચોથો ભાગ છે. તો 3 ચતુર્થાંશ, 3 ચતુર્થાંશ બે માં છે. તો પહેલું એ વાક્ય જુઓ કે 3 ચતુર્થાંશ બાળકોને ભણવું અને રમવું ગમે છે. ભણવું અને રમવું 3 ચતુર્થાંશ ના થાય, બરોબર? 1ના છેદમાં 4 વત્તા 1ના છેદમાં 4, 1ના છેદમાં 2 આવે, પહેલો ઓપ્શન ના આવે. પછી બી છે, જુઓ 3ના છેદમાં 4 બાળકોને ભણવું, પછી રમવું અને ગૃહ કાર્ય કરવું, બરોબર? તો એક આખું આપણે લઈએ તો એકમાંથી આપણે અહીંયા ચાર ભાગ કર્યા છે, બરોબર? એક કેટલો? 1ના છેદમાં ચોથો ભાગ છે. તો અહીંયા 1, 2 અને 3, તો 3 ગુણ્યા 1ના છેદમાં 4 ભાગ થાય. તો 3ના છેદમાં 4 ને ગૃહ કાર્ય કરવું, ભણવું અને ગેમ રમવી એટલે કે રમવું, ત્રણ વસ્તુ કરે છે. તો આપણો જવાબ આવશે બી. ત્યારબાદ આગળનો છે કે મોહનભાઈએ બેંક પાસેથી, 101 મો છે, મોહનભાઈએ બેંક પાસેથી દર મહિને રૂપિયા 600 વ્યાજની શરતે એક વર્ષ માટે રૂપિયા 10,000 ની લોન લીધી. આ ભાઈ છે 10,000 ની લોન લીધી છે, બરોબર? દર મહિને કેટલા આપે છે? 600 રૂપિયા વ્યાજ આપે છે. આ ભાઈ કોણ છે? મોહનભાઈ. મોહનભાઈ આ રીતે કરે છે. જ્યારે મગનભાઈ છે, મગનભાઈ શું કરે છે? તો તે 10,000 એક વર્ષ પછી 10,000 લઈને આવે છે નાણાં દેનાર પાસેથી અને એક વર્ષ પછી 18,000 આપે છે પાછા, બરોબર? લાવે છે તો 10,000 જ, પણ પછી આપે છે 18,000, બરોબર? તો અહીંયા આ જે મગનભાઈ છે, બરોબર, કેટલા વધારે પૈસા ચૂકવ્યા? તો સીધી વસ્તુ છે કે આ મોહનભાઈ જે છે ને દર મહિને 600 નું વ્યાજ આપે છે, એટલે દર મહિને ટૂંકમાં વર્ષનું કેટલું થાય? 12 ગુણ્યા 600, બરોબર? એક મહિનાનું 600 હોય તો 12 મહિનાનું કેટલું? તો આ રીતે 12 છંગ 72 ને 0 0 પાછળના તે 7,200.
અને અહીંયા ટૂંકમાં 1000 10,000 તો આપવાના જ છે, તો 10,000 વત્તા 7,200 કેટલા થાય? 17,200. 17,200 ને 1,800 કેટલા વધના મગનભાઈ આપે છે? તો 800. 800 આપણો ઓપ્શન છે, અંદર જોઈ લેવો. તો આપણો ઓપ્શન કયો છે? એ જવાબ આવશે. ચલો 109મો પ્રશ્ન છે કે એક સંખ્યાના 8ના છેદમાં 10મો ભાગ 128 છે, તો તે સંખ્યાની અડધી સંખ્યા કઈ છે? બરોબર, ધારો કે તે સંખ્યા છે x અને x નો 8ના છેદમાં 10મો ભાગ કેટલો છે? 128 છે. બરોબર, તો x કઈ છે? x બરાબર કરી દઈએ આપણે 128 ગુણ્યા પેલી બાજુ 10 અંશમાં જતા રહે, 8 છેદમાં આવતા રહે, અને આ જે સંખ્યા મળશે તે x છે અને તેની અડધી સંખ્યા કીધી છે, તો ભાગ્યા આપણે 2 પણ કરી દઈએ. હવે આપણે ગણતરી કરી નાખીએ તો 2 5 10 અને 16 8 128, 16 5 કેટલા થઈ ગયા? 80. આપણો જવાબ સીધો જ આવી જશે 80, તો બી જવાબ આવશે. ત્યારબાદ 110મો જે પ્રશ્ન છે તેને કઈ રીતે ગણવો? તો એક પરીક્ષામાં 1200 વિદ્યાર્થી બેઠા, જો પાસ થયેલા અને નપાસ થયેલા વિદ્યાર્થીઓનો ગુણોત્તર 5:1 હોય તો પાસ થયેલા, આમાં કશું જ નહીં કરવાનું. જો પાસ નપાસ નો ગુણોત્તર છે, પાસ નપાસ બંનેનો ગુણોત્તર કેટલો છે? 5 ના છેદમાં 1 એટલે 5:1 એટલે 5 ના છેદમાં 1. ટોટલ છે 1200, આને કશું જ નથી કરવાનું. 5 અને 1 નો સરવાળો કેટલો થાય? 6 થાય, તે છેદમાં મૂકી દેવાનું. અને કોનું શોધવાનું છે? તો પાસ થાય છે, પાસ ઉપર તો છેદમાં અંશમાં કેટલા છે? 5 છે, તો 5 લખી દેવાના, 2 નો સરવાળો નીચે અને 5 તો ઉપરવાળા અંશના જે મૂકી દેવાના. હવે છેદ ઉડાડીએ તો 6 2 12, 200 5 2 10 અને 2 મીંડા એટલે કે 1000 જેટલો જવાબ આવે. તો અહીંયા ઓપ્શનમાં કયો છે? ડી જવાબ આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો 111મો પ્રશ્ન છે કે એક દુપટ્ટો 2 મીટર 15 સેન્ટીમીટર લાંબો તથા 75 સેન્ટીમીટર પહોળો છે, તેની બોર્ડરની ડિઝાઇન કરવા માટે કેટલી લાંબી લેસ જોઈએ? બરાબર, કેટલી લાંબી દોરી જોઈએ એવું પૂછ્યું છે આપણને. તો આ બાજુ ધ્યાનથી જુઓ તો આ એક એક્ઝામ્પલ તરીકે આ રીતે કંઈક કાપડ છે આપણું દુપટ્ટાનું, બરોબર. તો તેમાં 2 મીટર 15 સેન્ટીમીટર લાંબો, બરોબર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 200 મીટર અને કેટલા વધારાના છે? 15 સેમી, તો કેટલા થઈ ગયા? 215 સેમી કહેવાય. અને ઉપર 215 સેમી, નીચે 215 સેમી, પછી પહોળો કેટલો છે? તો આ બાજુ 75 સેમી, આ બાજુ 75 સેમી, બરોબર. હવે આપણે લેસ જે બોર્ડર લાઈન કરવાની છે તો આપણે પરિમિતિ શોધી કાઢીએ, તે જ આપણો જવાબ છે. તો 215 215 કેટલા થાય? 430, બાજુ 75 અને 75 કેટલા થાય? 150. તો આપણો જવાબ આવશે 0 8 અને 5, 5 મીટર અને 80 સેન્ટીમીટર. તો 5 મીટર અને 80 સેન્ટીમીટર જેવો કોઈ ઓપ્શન નથી, આની અંદર મિસ્ટેક છે, તો જોઈ લેવું જરાક. આ કોઈ ઓપ્શનમાં આ જવાબ આપેલો નથી અને જવાબ આ જ આવે 5 મીટર અને 80 સેન્ટીમીટર.
ત્યારબાદ આગળ જોઈએ તો 115મો જે પ્રશ્ન છે તેના પર ધ્યાન આપો કે દિલીપને 1 સેન્ટીમીટર માપના 4000 નંગ પાસા એક વેપારીને મોકલવા માટે 4000 નંગ સમાય તેવું લંબઘન ખોખું છે, જેમાં પાસાઓ ગોઠવીને પેક કરી દીધા છે. લંબઘન ખોખાનું માપ 20 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર ગુણ્યા એ, બરાબર. તો આપણને આપ્યું છે કે એક સમઘન છે, ટૂંકમાં આવું સમજી લેવું, એક સમઘન આપેલો છે, બરાબર. તો આ સમઘનમાં જે પાસા ગોઠવેલા છે તેમનું 1 સેન્ટીમીટર જેટલું માપ છે, બરાબર. તો તેનું આપણે ઘનફળ જોઈએ તો ઘનફળ કેટલું થાય? ઘનફળ તો બરાબર 1 ગુણ્યા 1 ગુણ્યા 1 થાય. એક જ ચોરસ બોક્સ, એક જ સમઘનનું તો 1 થવાનું છે. એ કેટલા સમઘન સમાઈ શકે છે? 4000. તો 1 ગુણ્યા 4000, આટલું આખા સમઘનનું ઘનફળ આટલું થઈ ગયું 4000, બરાબર છે. અને આપણો જે એકમ છે આના અંદર સેમીમાં છે, તો 4000 સેમીનો ઘન, બરાબર, સેમી ક્યુબ. હવે અહીંયા આગળ જોઈએ તો જે અહીંયા માપ આપેલું છે તો તે જ ઘનફળનું માપ છે 20 ગુણ્યા 10 ગુણ્યા એ બરાબર 4000. તો અહીંયા 0 0 0 0 ગયા, પછી આ 2 છે તો 2 2 4 ને 20, તો એ બરાબર આપણો જવાબ આવશે 20. તો ઓપ્શનમાં છે ડી આપણો જવાબ આવશે. પછી ત્યારબાદ આગળ જુઓ તો આ 116મો પ્રશ્ન છે. આ એલ આકારના બ્લોકને દરેક સપાટીને આ એલ આકારના બ્લોકને દરેક સપાટી એ પર જુદા જુદા રંગ કરવા છે. કેટલા જુદા જુદા રંગની પસંદગી કરવી પડે? બરાબર, અહીંયા જુદા જુદા રંગ કરવાના છે દરેક સપાટી પર. તો અહીંયા એલ આપેલો છે, તો એલ આ રીતે દોરેલો છે કે આપણે એલ દોરી દઈએ પછી જ આગળ વધારે ખ્યાલ આવશે સમજવામાં. એલ આપેલો છે આ રીતે 3D માં એલ દોરેલો છે. ઓકે ઓકે, ચાલો તો અહીંયા રંગ આપણે એલ આકારના બ્લોકને દરેક સપાટી પર જુદા જુદા રંગ લગાવવાના છે. તો જો અહીંયા પહેલી સપાટી, બીજી સપાટી, ત્રીજી સપાટી અને ચોથી સપાટી, ચાર સપાટી થઈ ગઈ. હવે આપણે આગળ શું જોવાનું? તો કે નીચેની સપાટી છે એકની નીચે તેવી તેવી, નીચે કઈ આવશે? પાંચમી સપાટી આવશે, આની સામેની સાઈડ આવશે તે છઠ્ઠી આવશે, પછી આ બાજુ આવશે તે સાતમી આવશે, પછી એક બાજુ અહીંયા જે 3 અને 2 ની વચ્ચે જે એક રહી તે આવશે, એટલે કે ટોટલ 8 જુદા જુદા રંગ આપણે જોઈશું. તો આપણો જવાબ આવશે સી, 8 રંગ. પછી શ્રેણી આપેલી છે 117ની, 117મો પ્રશ્ન છે, તેના અંદર 8 12 16 20 શ્રેણીનું 98મું પદ. આપણું સૂત્ર છે કે an બરાબર a plus n minus 1 into d. પહેલું પદ કયું છે? તેમાં 8 છે, n minus 1, તો 98મું પદ શોધવાનું છે, 98 માઇનસ 1 અને d એટલે તફાવત, તો 12 માઇનસ 8, 16 માઇનસ 12, બધાની અંદર 4 નો ડિફરન્સ છે, તો અહીંયા આવશે 4 બરાબર 8 વત્તા અહીંયા આવશે 97 અને 97 ગુણ્યા 4 બરાબર 100 ગુણ્યા 4 કેટલા થાય? 400. અને અહીંયા 100 માં કેટલા ખૂટે છે? 3 ખૂટે છે, 3 4 12, અહીંયા 12 માઇનસ આવે તો અહીંયા શું આવશે? 388.
તો 8 વત્તા 388, તો 8 ઉમેરો કરીએ તો આપણો આવશે 396. આપણો 396 જવાબ આવશે છે અંદર, હા છે ડી, 396 જવાબ આપણો આવી જશે. ચલો આગળ 118મો પ્રશ્ન છે કે આકૃતિમાં દર્શાવ્યું મુજબ ખેતર છે, તે ખેતરનો એક લગ્નમાં તેના લંબચોરસ ભાગનો ઉપયોગ કરવો છે. તો લંબચોરસ ભાગમાં કાર્પેટ પાથરવા માટે કેટલીક કાર્પેટની જરૂરિયાત પડે? અહીંયા લંબચોરસ ભાગ કીધો છે, પણ આપણે જે આ ખેતર આપ્યું છે, આકૃતિ આપી છે તે જરા જોઈ લો. અહીંયા છે 15 મીટર, આ છે 15 મીટર, પછી આ છે 9 મીટર, આ પણ છે 9 મીટર, આ છે 18 મીટર. બરોબર? લંબચોરસ ક્યારે બને ભાઈ? સામ સામેની 90 અંશના ખૂણા અને સામ સામેની બાજુનો સરખી. તો આ બાજુ જે આ રીતે બાજુ સામ સામે આપણે સરખી તો કરી દેવી પડે સમાંતર, બરોબર? તો હવે આ જે 18 મીટર છે, આપણે લંબચોરસ છે તો આટલું જ થઈ ગયું છે, ઉપરના ભાગનું કશું જ ગણવાનું નથી. લંબચોરસ આ કાર્પેટ છે તો કાર્પેટ તો આખું જ આવવાનું છે ને ભાઈ, તો કાર્પેટ આખું આવે તો પછી અહીંયા શું શોધવું પડે? ક્ષેત્રફળ શોધવું પડે. તો 18 ગુણ્યા 9 કરીએ, બરાબર? લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આપણને ક્ષેત્રફળ મળી જાય. તો આવશે 162 ચોરસ મીટર. આપણે ક્ષેત્રફળ શોધ્યું છે તો આપણો જવાબ છે સી, 162 ચોરસ મીટર. ઓકે, ત્યારબાદ 119માં x અને y આપેલા છે, બે બે બાજુઓના માપ આપેલા છે, પરિમિતિ px અને py. આપણે પરિમિતિ એકવાર શોધી લઈએ. ચલો x ની આપણે પરિમિતિ શોધી લઈએ તો 40 વત્તા 15 વત્તા 40 વત્તા 15 કરવા પડે. સામસામેની બાજુ બધાનો સરવાળો આપણે કરી નાખીએ તો ચલો 15 ને 15 30, 40 ને 40 80, 80 વત્તા 30 તો કેટલા થયા? 110 થશે. 110 થાય x ની પરિમિતિ. અને y ની પરિમિતિ આપણે જોઈએ તો 30 વત્તા 20 વત્તા 30 વત્તા 20, બરોબર? તો અહીંયા 30 30 60 ને 60 ને 20 20 100, 100 આપણી થશે. તો 100 અને 110, તો P જે પરિમિતિ છે px એ મોટી હોય py કરતા મોટી છે. ચલો ઓપ્શનમાં છે px greater than py, તો ઓપ્શનમાં C અને D બંનેમાં છે. તો હવે આપણે અહીંયા ક્ષેત્રફળ શોધવું પડશે ax અને ay. ક્ષેત્રફળથી આપણે બીજી વિધાનની અંદર જવાબ મેળવ્યો તો ax નું ક્ષેત્રફળ આપણે ક્ષેત્રફળ શોધીએ તો x નું ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આપણી 40 ગુણ્યા 15 આપણે કરવા પડે. તો 15 4 કેટલા થાય? 60 થાય અને બીજો 0 તે 0, તો 600. અને બીજી બાજુ ay ની વાત કરીએ તો અહીંયા 30 અને 20, તો 30 ગુણ્યા 20 બરાબર 3 દુ 6 અને બંને ડબલ 0, તો બંને બંને સરખા છે, તો આપણો જવાબ આવશે ડી. ડી માં ax અને ay સરખા છે પણ પરિમિતિ જે છે સરખી નથી. આપણો જવાબ આવશે ડી. ત્યારબાદ 120 નંબરનો જે પ્રશ્ન છે કે y બરાબર x વત્તા 2 ના છેદમાં x વત્તા 1 આપેલો છે, તો અહીંયા x બરાબર શું થાય? બરાબર આ રીતનું હોય તો કઈ રીતે ગણવું? તો આ બહુ જુઓ કે સાદુરૂપ આપવાનું છે થોડું. તો અહીંયા x 1 પેલી બાજુ લઈ જઈએ એટલે કે આ બાજુ y જોડે આવતા રહે x 1 બરાબર x 2, પછી અહીંયા y અંદર ગુણી કાઢો તો yx વત્તા 1 ગુણ્યા y, y બરાબર શું છે? X વત્તા 2 છે. હવે આ બાજુ જુઓ કે yx, x આ બાજુ લાવી દો માઇનસ x બરાબર 2 વત્તા y પેલી બાજુ લઈ જાઓ તો અહીંયા આવશે y, બરાબર. હવે x common કાઢી લો, x બરાબર y minus 1 બરાબર 2 ના છેદમાં y. તો હવે x બરાબર શું થશે? 2 માઇનસ y ના છેદમાં y minus 1. આ રીતનો જવાબ છે. ઓપ્શનમાં કોઈ એ જે ઓપ્શન છે તે 2 માઇનસ y ના છેદમાં y minus 1 જવાબ છે, એ આપણો આવશે. હવે આગળ જે છે તો 33 નંબરનો પ્રશ્ન છે, ઘરેથી કંઈક અંતર શોધવાનું છે કે એક વ્યક્તિ પોતાના ઘરેથી ઉત્તર તરફ, બરાબર, એટલે આ ધારો કે તેનું ઘર છે, ઉત્તર તરફ આ બાજુ કેટલા 3 કિલોમીટર ગયો, પછી ડાબી બાજુ એટલે કે આ બાજુ કેટલા કિલોમીટર ગયો, 2 કિલોમીટર ગયો, પછી ફરીથી જમણી બાજુ એટલે કે ઉપરની સાઈડ 1 કિલોમીટર ગયો, પછી જમણી સાઈડ એટલે આ બાજુ પાછો 5 કિલોમીટર જેટલો જાય છે, 5 કિલોમીટર જાય છે. તો આ ઘરેથી કેટલા દૂર પહોંચ્યો છે, આ રીતનો પ્રશ્ન છે. આપણે આટલું શોધવાનું છે, બરાબર. તો અહીંયા આપણે જરા ઓબ્ઝર્વ કરો તો અહીંયા આ રીતે એક લાઈન દોરી દઈએ, બરાબર. તો આ એક કાટકોણ ત્રિકોણ થઈ જાય છે અને અહીંયા જો એક આ એક એક હોય તો આ પણ એક જ થવાનું છે, બરાબર. પછી આ બાજુ જુઓ તો અહીંયા 2 છે, અહીંયા આપણે ઉપરની સાઈડ જુઓ તો અહીંયા આ જે ભાગ છે અહીંથી આ લાઈન જોઈન્ટ થાય છે, ટુકડો પડે છે, તો આ 2 છે તો આ પણ 2 થાય અને આ 2 હોય તો આ 3 થઈ જાય, બરાબર. 2 અને 3 5, બરાબર. અહીંયા આયો આખું કેટલું થાય છે, 1 વત્તા 3 4 થાય છે. અહીંયા સાઈડ પર બીજો કાટકોણ ત્રિકોણ વ્યવસ્થિત આપણે દોરી દઈએ તો આવું થાય કે અહીંયા આખી લાઈન છે 4 છે, ઉપરની લાઈન છે 3 છે, આ બરાબર. પાયથાગોરસનો નિયમ લાગુ પાડીએ તો અહીંયા ત્રિપુટી જ છે કે 4 3 ને 5, આપણો 5 જવાબ આવે. અહીંયા ઓપ્શન છે 5 નો, તો કે હા, તો 5 કિલોમીટર ડી ઓપ્શન જવાબ આવે. આપણે આને ગણતરી કરવી હોય તો આ રીતે થાય કે આ બે બાજુનો વર્ગ, બરાબર, 4 નો વર્ગ 3 નો વર્ગ અંડર રૂટ અને આ બાજુ જે આપણે શોધવાનું હોય તે કર્ણ, બરાબર. આ રીતે આપણે ગણવું પડે કે વર્ગમૂળની અંદર 4 નો વર્ગ 16 વત્તા 3 નો વર્ગ 9 અને વર્ગમૂળની અંદર 25 25 એટલે કે 5. આ રીતે આપણે ગણતરી કરવી પડે. આશા રાખું છું કે આ રીતે તમે ગણતરીઓ કરી હશે અને બધા જ પ્રશ્નો સાચા જ ટીક કર્યા હશે.